સુરતના વરાછાથી ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી તેમના બેબાક નિવેદનોને કારણે હંમેશા ચર્ચામાં રહે છે. ત્યારે હવે ગુજરાત વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન રાજ્યમાં ખાદ્ય ચીજોમાં થતી ભેળસેળની ઘટનાઓને લઈ રાજ્યના આરોગ્ય વિભાગ પર ધારાસભ્ય કુમાર કાનાણીએ ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે ગૃહમાં કહ્યું કે અમે આરોગ્ય વિભાગમાં ફોન કરીએ તો કોઈ જવાબ ન મળે. શું હાર્ટ એટેક પણ સમય જોઈને આવે? ભેળસેળ મુદ્દે પણ ગંભીર થવાની જરૂર છે. ગુજરાત વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ રાજ્યના આરોગ્ય વિભાગની કામગીરી સામે ગંભીર સવાલ કર્યા હતા. તેમણે કહ્યું કે આયુષ્માન કાર્ડ હોય તો પણ ઓપરેશન માટેની મંજૂરી સમયસર મળતી નથી. અમે આરોગ્ય વિભાગમાં ફોન કરીએ તો કોઈ જવાબ ન મળે. શું હાર્ટ એટેક પણ સમય જોઈને આવે? એમએલએ કુમાર કાનાણીએ વધુમાં કહ્યું કે ભેળસેળ મુદ્દે પણ ગંભીર થવાની જરૂર છે. ભેળસેળયુક્ત વસ્તુ વેચાઈ જાય પછી તો રિપોર્ટ આવે છે. કુમાર કાનાણીએ કહ્યું કે આરોગ્ય વિભાગ દ્વારા ખાદ્ય પદાર્થના સેમ્પલ ચકાસણી માટે લેબમાં મોકલવામાં આવે છે, પરંતુ તેનો રિપોર્ટ આવે ત્યાં સુધી તો ખોરાકનું વેચાણ થઈ જાય છે. ભેળસેળ કરતા તત્વો સામે કડક કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. નોંધનીય છે કે આ પહેલા પણ અનેક વખત ધારાસભ્ય કુમાર કાનાણી સરકારી વિભાગો અને સરકારી અધિકારીઓ, કર્મચારીઓની કામગીરીને લઈ સવાલો ઉઠાવી ચૂક્યા છે અને જનસમસ્યા અંગે અનેક વખત લોકહિતમાં સરકારને પત્ર લખી રજૂઆત પણ કરી ચૂક્યા છે.
પીએમજેવાય યોજના એ ખૂબ આશીર્વાદ સમાન યોજના છે. આ યોજના થકી લોકોને આરોગ્યની સેવા સસ્તી, સારી અને ઝડપી મળે અને સરકારના પ્રયાસ, સરકાર ખૂબ ગંભીરતાથી આ યોજના લોકો સુધી પહોંચે એના માટેના પ્રયાસો કરે છે. પરંતુ મારો મુદ્દો એ હતો કે સરકાર જે ગંભીરતાથી આ યોજનાને હાથ પર લે છે, લોકો સુધી પહોંચે એના પ્રયાસો સરકાર કરે છે, પરંતુ એટલી ગંભીરતા આરોગ્ય વિભાગને નથી. જે વારંવાર ફરિયાદો મળે છે, હું ચોક્કસપણે માનું છું આ યોજનાના અંદર જો કોઈ ખોટું થતું હોય તો એ રોકવું જોઈએ, એ બંધ કરવું જોઈએ, પરંતુ ગરીબ અને મધ્યમ વર્ગના સાચા લાભાર્થી એને ખરેખર જરૂરિયાત છે એ આ યોજનાથી વંચિત ન રહે એ પણ વિભાગે જોવું જોઈએ. કોઈ પણ દર્દી હોય અને હૃદયરોગનો હુમલો આવે તો એ ખાટલાના હોસ્પિટલના ખાટલામાં બિછાને હોય, હોસ્પિટલ મંજૂરી માગે, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ મંજૂરી ના મળે. અમારી પાસે ફરિયાદ આવે, અમે વિભાગને વાત કરીએ તો સર્વર ડાઉન સેવા જવાબો આપવામાં આવે. તો મારો મુદ્દો એ છે કે સરકારના જે પ્રયાસો છે એવા પ્રયાસો વિભાગના નથી. હૃદયરોગનો હુમલો વાર જોઈને થોડો આવે, શનિવારે સાંજે પાંચ વાગે આવે શનિવારે રાત્રે ઓફિસ બંધ હોય, રવિવારે રજા હોય, સોમવારે કોઈ તહેવાર હોય તો સોમવારે પણ બંધ હોય, તો મંગળવારે મંજૂરી માગે, બુધવારે મળે. હૃદયરોગનો હુમલો જે માણસને આવ્યો હોય તે કેટલા દિવસ રાહ જોઈ શકે? એને તાત્કાલિક મંજૂરી મળી જવી જોઈએ અને એની કોઈક વ્યવસ્થા કરવી જોઈએ કે પહેલા સારવાર થાય આવા આવા કેસની અંદર પહેલા સારવાર થાય પછી મંજૂરી મળે. એની માટે જે પ્રૂફ એને જોતા હોય, જે કરવું હોય તે કરી શકે, પરંતુ સરકારની યોજનાનો લાભ જે લોકોને ખરા અર્થમાં મળવો જોઈએ એ મળતો નથી અને એમાં વિલંબ થાય છે. એ મારો મુદ્દો હતો, એટલા માટે મેં આરોગ્ય વિભાગને ટકોર પણ કરી છે અને આરોગ્ય મંત્રીને મેં વિનંતી પણ કરી છે. અત્યારે આરોગ્યની અંદર સૌથી મોટો જો ખતરો હોય તો ખાદ્ય પદાર્થોની અંદર ભેળસેળ અને નકલી છે. લોકોને ભેળસેળવાળું ખાવાનું મળે છે, સાચું સારું ખાવાનું જોતું હોય, ડુપ્લિકેટ ખાવાનું જો બંધ કરવું હોય લોકોને તો ક્યાંથી મળે એ સવાલ ઊભો થયો છે. આપણે સામાન્ય બાબતની અંદર જો લોકોની ચિંતા કરતા હોઈએ, એના મૃત્યુની ચિંતા કરતા હોઈએ, માનો કે હેલ્મેટનો કાયદો છે, વર્ષે કેટલા લોકો એક્સિડન્ટમાં મળે છે? તો કે બસો, ચારસો, પાંચસો. તો એને પાંચસોના મૃત્યુ આંકને અટકાવવા માટે આપણે હેલ્મેટ માટેનો કાયદો ફરજિયાત કરતા હોઈએ. તો આ તો જીવન સાથે ચેડા થઈ રહ્યા છે. ખાવા પીવાની વસ્તુમાં ભેળસેળ, નકલી, એ ખરેખર માનવ સમાજના જીવનને અસ્તવ્યસ્ત કરી દે છે, બીમાર પાડી દે છે અને જાન ઉપર ખતરો ઊભો થાય છે. એના માટે કડક કાયદો થવો જોઈએ, કડક રીતે કાર્યવાહી થવી જોઈએ. વાર તહેવાર આવે, સેમ્પલો લેવામાં આવે, એ સેમ્પલો દસ દિવસે સેમ્પલ આવે, લોકો તો મીઠાઈ ખાઈ ગઈ હોય, એ વસ્તુઓ લોકો આરોગી ગયા હોય અને એ રિપોર્ટ આવ્યા પછી એની સામે કાર્યવાહી શું? પાંચ બે પાંચ હજારનો દંડ, પછી ફરીવાર ધંધા શરૂ કરી દે, ફરીવાર ભેળસેળ ચાલુ થાય. તો આને માટે ખરેખર સરકારે ગંભીર થઈ, વિભાગે ગંભીર થઈ કડક કાયદો બનાવવો જોઈએ અને કડક રીતે કામ કાર્યવાહી કરવી જોઈએ, જેના કારણે ભેળસેળિયાઓના મનમાં ડર પેદા થાય એવી કાર્યવાહી થવી જોઈએ. આવી મારી માગણી છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.